સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું ચેલેન્જ એવું છે કે ગટીઓ નેકાળો અને ઇનામ જીતો. તો આરી ગટીઓ છે અને જે ઓછી નેકાળે એને 120 રૂપિયા, જે વધારે નેકાળે એને 140 રૂપિયા. તો મિત્રો, હવે આપણે ચેલેન્જની તૈયારી કરીને મળીએ.
કોરાંડું છે, તમે જોઈ શકો છો. અને આગળ આવીએ તો અહીંયા એક લીટી પાડી છે. અહીંયાથી કોઈ બી એરિયો સજ્જુ કે હું અહીંયાથી દાવ લેશું અને અહીંથી પેલી ગટ્ટીઓને આપણે બહાર નીકાળવાના છીએ કોરાંડામાં. પછી અને જેટલી આમાં ટોટલ 20 ગટ્ટીઓ છે અને જે વધારે નીકાળશે, 10થી ઉપર કોઈ બી વધારે અસંખ્ય આ સંખ્યા નીકાળશે એટલે તેને એ 140 રૂપિયા મળશે અને જે ઓછા નીકાળશે, એટલે હું કે સજુ ઓછી નીકાળે એને 120 રૂપિયા મળશે. જ્યાં સુધી ચેલેન્જ સ્ટાર્ટ થશે ત્યાં સુધી તમે મિસ્ટર સજ્જુ બ્લોગને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને અને અમારા વિડીયોને લાઈક કરી દો.
એક ચાન્સ.
તો મિત્રો, એક ચાન્સ સજુનો થઈ ગયો છે અને ઠેઠ એ અહીંયા આવ્યો છે. હવે અહીંયાથી દાવ લેશે. તો જોઈ શકો છો, એ રહ્યો ઠેઠ એની બાજુમાં જ આવી છે. હવે એનો ત્રીજો ચાન્સ સ્ટાર્ટ થશે. તો મિત્રો, આનું તો નસીબ જ ખરાબ છે અને ત્રીજા ચાન્સમાં બી એક બી નહીં નીકળી. હવે એ રહ્યો એ છે, એટલે એથી હવે એ રહ્યો દાવ લેશે, બરાબર?
સીધ લો મિત્રો, સીધ.
મિત્રો, અહીંયાથી હવે એ સ્ટાર્ટ કરશે દાવ. તો મિત્રો, પહેલાં જ એને એક ત્રણ અહીંયા છે અને એક અહીંયા છે, એટલે ટોટલ એને ચાર ગટ્ટીઓ નીકળી ગઈ છે, જોઈ શકો છો.
મારી અહીં મેલું છું મિત્રો.
હા, ચાર નીકળી ગઈ છે. હવે એ રહ્યો અહીંયાથી દાવ લેશે. તો મિત્રો, હવે એક નીકળી ગઈ છે અને ટોટલ સજુના પાંચ દાવ થઈ ગયા છે. હવે પાંચ દાવ બાકી છે અને જેટલી નીકાળે છે તમે જોતા રહેજો. તો મિત્રો, બીજી બે નીકાળી દીધી છે સજુએ અને તમે હવે જોઈ શકો છો, એનો અંટો એકણ જ પડી જશે અને આ કુરાલડું અને આ સાતમો દાવ હતો એ જતો રહ્યો. હવે આઠમો દાવ એનો આવવાનો છે. એ અહીંયા દાવ લેવાનો છે. તો એને એક હજુ નીકાળી દીધી છે સાતમા દાવ પર અને એનો હવે આઠમો દાવ આવી ગયો છે. આઠમા દાવ પર એ રહ્યો અહીંયા ને અહીંયા છે. હવે એ રહ્યો પાછો લેકાળવાની કોશિશ કરશે. પાછા એને બે લેકાળી દીધા છે. હવે આ છેલ્લો ચાન્સ એનો આવી ગયો છે.
અને છેલ્લા ચાન્સવાળાને આ એક આ નીકાળી દીધી, એટલે હવે આ મારો વારો આવશે. હવે આપણે સજેલી કરીએ કે કેટલી અંટીઓ છે ટોટલ. આટલી રહી ગઈ છે સજ્જુલે, તો આપણે ગણી લઈશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 એટલે 11. સજ્જુને 11 લકોટીઓ લેકાડી દીધી છે, ગટ્ટીઓ. હવે આપણે મારી વારી છે. હવે મારી વારી તમે જોઈ શકો છો કે હું કેટલી નીકાળું છું. પાછી આપણે 20 અંદર મેલી દેવાની છે અને જે વધારે નીકળશે અને એ 140 રૂપિયા લઈ જશે. તો મિત્રો, હવે સજ્જુની વારી ખતમ થઈ ગઈ છે. હવે આપણી વારી આવી છે, એટલે હવે આપણે દાવ લેવાનો છે વારે. એટલે અહીંયા હું ઊભો થઈ જઈશ ને હવે દાવ સ્ટાર્ટ કરશું. અને 10 ચાન્સ છે. 10 ચાન્સમાં હું સજ્જુને 11 થયા હતા, મારે એના વધારે કર્યું તો મને 140 રૂપિયા ઇનામ મળશે અને હું ઓછા કરે તો મને 120 રૂપિયા ઇનામ મળશે. હવે એ ચેલેન્જ સ્ટાર્ટ કરીએ આપણે, બરાબર? જોઈ શકો છો, પહેલામાં આપણે કોઈ નીકળી નહીં. જોઈ શકો છો અહીંયા છે. હવે અહીંયાથી આપણે દાવ લેવાનું સ્ટાર્ટ કરીશું. ત્યાં બતાડજો. હવે આ છે. જોઈ શકો છો, આ આવ્યું, બીજું કંઈ લાગ્યું નહીં. જોઈ શકો છો, આ રહ્યો હું. એટલે હવે અહીંયાથી ફરીથી દાવ લેશું આપણે.
જોરથી બોલ.
એટલે હવે ટ્રાય કરશું કે આપણે ગટ્ટી નીકાળીએ. તો મિત્રો, પહેલા ભાઈ આપણે કોઈ નીકળી નથી. જોઈ શકો છો, એક પણ નીકળી નહીં, બરાબર? અને હવે આપણે ફેરથી દાવ લેશું. આ મારો ચોથો દાવ હતો, બરાબર? તો ચોથા દાવમાં મારા એક નીકળી છે, બરાબર? અને હવે અહીંથી દાવ લેશું આપણે. હવે જોઈએ આપણે આ પાંચમો દાવ વાળો. પાંચમા દાવમાં મારે એક નીકળી નહીં. કેમેરામેનના પગમાં આવી ગઈ છે, જોઈ શકો છો. આ રહી. હવે અહીંથી હું દાવ લઈશ. આ મારો છઠ્ઠો દાવ. છઠ્ઠા દાવમાં મારા બે નીકળી છે, જોઈ લો, બે નીકળી છે, એટલે બે હવે મેલી દઈએ આપણે. અને અહીંયાથી દાવ લેવા આવી છે, એટલે હવે હું દાવ લઈશ સાતમો. સાતમા દાવમાં મારા બે નીકળી છે, જોઈ શકો છો. એક આ ને એક પેલી સાઈડ છે, આ રહી. હવે આપણે આને મેલીને ચેલેન્જ સ્ટાર્ટ કરીએ, બરાબર? આ મારો આઠમો દાવ. આઠમો દાવ તમે જોઈ શકો છો, બાજુમાં જતો. આઠમા દાવમાં મારે એક નીકળી નહીં, હું અહીંયા આવી ગયો, જોઈ શકો છો. અહીંયાથી હવે મારો નવમો દાવ. મને લાગે હું હારી જાય અહીંયા. મિત્રો, મને એવું લાગે છે હું હારી જવાનો છું. તો જોઈએ, નવમો, આ આઠમો દાવ છે આ રહ્યો. આઠમા દાવમાં કોઈ નીકળી નહીં. તો હવે આપણે ફેરથી આવી ગયા છે અહીંયા. નવમો દાવ, નવમો દાવ આપણો, બરાબર?
આ નવમો દામ,
આ નવમામાં કોઈ નીકળતું નહીં મિત્રો, કોઈની પનોતી લાગી મારા.
નવમામાં હવે
હવે આ છેલ્લો દાવ આપણો. છેલ્લા દાવમાં કેવું નીકળે જોઈએ. છેલ્લા દાવમાં આપણે બે નીકળ્યો, બરાબર? બે. હવે તમને જીતી ગયો છે, વારો આવી ગયો છે, એટલે ઇનામ આપવાનો.
મારી ગટ્ટી
એટલે હવે આપણે એને 140 રૂપિયા આપી દઈશું. જોઈ શકો છો, એટલે 140 રૂપિયા આપી દીધા છે. હવે આપણે મારા છે 120 રૂપિયા, એ આપણે 120 રૂપિયા લઈ લીધા છે.
120 રૂપિયા એને આપી દઈએ મિત્રો. જોઈ શકો છો, ઇનામ આપી દીધું છે, ઇનામ લઈ લીધું છે. હવે તમને અમારો વ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર સજ્જુ વ્લોગને સબસ્ક્રાઈબ કરજો.